નાખ દઉં.
हेलो गूगल, मेरी बीबी को खजूर पाक बनाना नहीं आता है, इसलिए सरल बनाने की रीत बताइए। ખજૂર પાકનો વિડીયો આવી ગયો છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નટવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ઉઠી ગયા છીએ અને વાસીદુને એવું કરી નાખ્યું, નાઈન તૈયાર થઈ ગયા છીએ અને સરસ મજાનો અત્યારે તડકો નીકળી ગયો છે. પણ અમારે રોટલી બનાવવાનું આજ તો મોડું મોડું કામ ચાલુ થયું છે. અને અત્યારે અંકિતાબેન રોટલી બનાવે છે અને શિવાની બેન ઉઠી ગયા છે ને એટલે એ હારે બાજોટ લઈને બેઠા છે. અને કેવો સરસ મજાનો અત્યારે તો તડકો નીકળી ગયો છે અને બધાને તો જીરાવાનું તો બાકી છે. સમજો હું ફઈ ભત્રીજી છે ને કાંઈક વાતું કરે છે. શું કે છે ઈ? શું કે છે? બહુ મસ્તી નો છે લોટ એમ. હે દો દો આ છે ને સુલો આમ ફેરવી નાખ્યો છે અને અંકિતાબેન સવારમાં રોટલી બનાવી અને શિવાની બેન હારે બાજોઠે બેઠા છે. એને દ્યો મોર બનાવવા એમ કેરની કહેશે. તમને ન ખબર હોય ને મને ખબર પડી ગઈ. મસ્તી કોનો મોર બનાવશે ઈ એમ નહીં શિવાની? લોટમાંથી મોર બનાવશે. એટલામાંથી બનાવી એટલામાંથી જ હોય છે. સાચો લોટ માંગે. આજ તો રોટલી બનાવવાનું એટલે મોડું છે કેમ કે આજ તો ગરમા ગરમ શીરો બનાવ્યો નહીં બા? આજ તો રોટલી બનાવવાની જ નથી. નહીં નથી બનાવવાની. સારું ખાવું હોય સારું ખાય, મોડું ખાવું હોય મોડું ખાય. તો ચોખા ઘીનો શીરો છે ને તારમાં તૈયાર જ છે, ગરમા ગરમ જ છે. અને બા જો અત્યારે શરૂઆત તો કરી દીધી બા એક પેલા શીરાવાની, બાકી બધા શીરાવા બે છે. ઘી ઉપર આવી ગયું છે. સરસ મજાનો ખદખદીને હારો પાક્યો છે. અને વંશભાઈ ની તો ઉઠી જ ગયા છે હવે. હે વંશ? વંશભાઈ તો મોટા મોટા ધોઈ નાખ્યા છે. વંશને પાછો સા પીવાનો હોય. તો બધા હવે ગરમા ગરમ શીરો ખાવા બેસી ગયા છે. અને વંશભાઈ આજે પેલી વાર શીરો ખાય, સા દૂધ નહીં પીવી. નહીં તો એને જાગીને ચા પીવા જોઈએ નહીં વંશ? જાગીને ચા બનાવીએ, રોટલો ને એવું કોઈ શીરાવતો નથી ને નકરો સા દૂધ પીવે છે. વિહાન ભાઈ ને હોતાને શીરો ખવડાવવાનો, એને થોડોક ચા પી લીધો છે. કયો તો
ચા પી લીધો છે એટલે બહુ નક્કી નહીં.
હવે નહીં ખાઈ. તાર બાન ખાવું તો નહીં. બે જો બે જશે ને ફરતા ફરતા એક વિહાન ને શિવાની આવું દુછું છે ના દુછું છે ને લોટ ચોપડે આવી ટીસણે કે દુછું પાટો બાંધીને આવી છે.
શિવાની
પાટો બાંધીને આવી છે ક્યાં દુછું સર?
દેખાતો
દેખાય તો અમને ક્યાં દુછું છે?
અહીંયા કે અહીંયા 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 હા કે આમ હામે ખાવ.
જો જો ના દુછું છે એટલે હાલે છે એમ. જો ને પૈસા સડાઈ દીધા છે.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે હે ને આપણે કાંઈક ગામમાંથી ઝબલું ભરીને લઈ આવ્યા છે. તે ઝબલું નાનું એવું પડે, આમાંથી જે વસ્તુ નીકળે ને એ રિંકલને બનાવવાની થાય, બરોબર? હાલ્યો.
તમને ખબર જ હશે ને હું બનાવવાનું છે.
હા, જે નીકળે, જે તને સારું લાગે ને એ બનાવી નાખ.
હું જોઈ જોઉં હવે કે આમાં શું છે ને મારે શું બનાવવાનું છે એમ.
એ એવું છે. વાવ વાવ, ખજૂર ખજૂર.
ખજૂર જોઈને લાગે છે કે આજે બનાવવાનો છે ખજૂર પાક.
તો હવે હે ને ભાઈ, શિયાળામાં ખજૂર પાક શિયાળામાં બનાવો કા?
શિયાળામાં બનાવે.
એમાં એવું છે, શિવાની હારું ભાગ લેવા ગયો ને હું ગામમાં, તો હું ખજૂર ભાળી ગયો ટેબલ ઉપર. મેં કીધું હાલો ને કાકા, આવું કરવી. હા,
એટલે સરસ મજાની ખજૂર લેતા આવ્યા એમ ને.
ખજૂર લાવ્યો હોવ ને થોડીક બદામ ને કાજુ બદામ, એ એટલો જ બસ.
બસ આટલો જીવ આલો, આટલો આટલો આટલો, આમાં વધુ ન હાલે.
આમાં વધુ જીવ નો હાલે, કાજુ બદામમાં વધારે જીવ નો હાલે.
મારે એમ કે કઈક આજુ લાવશે કા તો બસ આટલું જ લાવે, એમાં પાંચ દાણા શાખવા હોય તો કેમ શાખવા આવે?
એ શાખવાના નહીં, બરોબર?
કેમ જરૂર નહીં તારે.
તારે જરૂર નથી. હા, હું જામે જઈશ મારી છે. ચાલો બધાય કાજુ બદામ ખાવા.
એમાં મને કે ખામાં અને ઈ ખાય છે
એ ખાય હે, પણ તું થોડેક હે ને જામી ગઈ હે ને
એટલે નહીં ખાવાનું.
એટલે નહીં ખાવાનું. હું જે થોડોક પાતળો છું ને એટલે થોડીક ખાવ.
બસ આમ એક વાર આમ જોવો, આમ જોવો, આમ આમ ફોન આમ કરો, તમારે આમ કેમેરા કરો ને એટલે ખબર પડી જાય બધાય.
એ બા જોવાનું જ ન હોય, બધાને ખબર જ છે હું હે ને થોડોક પાતળો છું. હેડમાં હવે છે ને વાતો કરવા ને બધા મને કાપવા જાવ, આમ કટિંગ કરીને,
મારે એમ કે ખાવાનું કે ખાવા માંડે એમ.
નકર આનું મોટું બંધ ન થાય એકવાર ચાલુ થાય ને પછી. લાય હું કટિંગ કરાવું, આ બધું મૂક કટિંગ કરાવું
કટિંગ નથી કરો, હું કઈ આ એકલા.
તો કરાવ તને આમ.
ના ના, હાલો તે આ કામ કરો, હાલો તમારે કામ કરવાનો શોખ થતો હોય તો હાલો, અમે બી કાઢવા માંડો, હાલો ઈ કામ કરો.
હા, હમણાં ઘડી કરીને બે હારે કરીશું અને આમાં હારે કટિંગ કરાવડાવું.
હું આ હેલું કામ છે મારે કીધે હપ થઈ જાય.
હમ આવી તો તું હા કટિંગ હા ઓછું કરવું પડે ને એટલે હું કટિંગ કરાવડાવું.
સીધું કટિંગ કરે, ઓલામાં થોડોક સ્વાદ સારો બેહે, ઓછા ખાવાનું દાણા લાવ્યા તેના ખાવાનું ચાલુ છે.
તારે કટિંગ ઓછું કરવું એટલે થોડીક મદદ કરું છું. ખાવાની જ વાત, બીજી કઈ વાત જ નહીં. ગમે લાય એટલે પેલા ખાવાનું, સમજો.
બદામમાં પેલા કોને ખાવાનું ચાલુ કર્યું?
એટલે હવે બદામમાં મેં ચાલુ કર્યું એટલે આમાં તારે ખાવાનું ચાલુ કરવાનું.
ચેક કરું છું એમ રેડી છે ને એમ ખજૂરમાં કઈ વાંધો
એ રેડી જ હોય તમ તારે, એમાં જોયું તો ખબર પડે રેડી છે.
કાંઈ આમ મીઠાશમાં જવું પડે ને ખબર પડે ને ખાધે ત્યાં.
હા હા હા, એમાં કઈ મીઠાશમાં કઈ ઓલું ન હોય. તો ખજૂરને શું કરવાનું?
હાલો હાલો, ખજૂરને હવે આમાંથી બી હોય કાઢવાના અને મિક્સર હોહરી કાઢવાની છે એટલે ભૂકો.
ખજૂરને મિક્સર હોય કાઢવાની અને ભૂકું કરવાનું.
હમ ઓલ તપેલી દો પિંજરામાં ઓલ કાંઠાવાળી પડી ને એને કેવી દો.
હું હાથે ઊભી થઈને લઈ લેતો.
પણ મારે જો બે હાથ ખજૂર વાળા થઈ જાય, પછી હું ઠામડા ને મડું તો એ ખજૂર વાળા થાય હાથ, અને ઓલા ઠામડા ખજૂર વાળા થાય અને માખીયું આવે.
હાથ ખજૂર વાળા, થામડા ખજૂર વાળા બધું
હા, એટલે તમે ઉભા થઈને મને લાવી દો.
તું નહીં લેવા તા.
ના
પાણી કળશો ભરી આવી દો અને તું પછી લઈ આવી તો ઊભી થઈને.
હવે જ કરું તો પેલી જો ને
તે પેલી દ્યો ને લ્યો આલ્યો. કેવો મગજ વાપરે આમ તો કઈ વાત જ પૂછો માં.
લાવો
હવે તે પેલા નડતી ને ખજૂર વાળે થાય.
મૂકવા નો અડું પણ
હા
બસ રેડી. આપણું કામ ચાલુ કરી દીધું છે.
અરે
આપણે બી કાઢવાનું ખજૂરમાંથી.
ખજૂરમાંથી કાઢ નાખો બી હાલો બધા.
તો આપણે છે ને ખજૂરમાંથી બી કાઢી વાળા છે અને આ મિક્સરના ખાનામાં લઈ લીધા છે, એટલે મિક્સર હોર આપણે આને કાઢવાના છે, એટલે થોડોક ભૂકો કરવાનો છે આપણે. હવે ખજૂરને મિક્સર હોરી કોઈ દિન આપણે કાઢી નથી, કેમ થાય છે જોઈ જોઈએ હવે આપણે કેમ હાલશે ખરા ને મિક્સર. કેવું વાગે છે ત્યાર પડી જાય કેમ થાય, થઈ જ જાય ને, થઈ જશે. હાલો જોઈ જોઈએ.
ક્યાં હલવાના?
ખાલું નહીં નીકળતું.
ખાણું નહીં નીકળતું.
પીન તો કાઢ લો પેલા.
પિન તો કાઢ લે. ભારે કેલી હલવાના બાવળિયા, આ તો હલવાના.
હલવા એમ કરવાનું
હવે જે કરવું હોય.
જો છે ને પપ્પા કાઢ દો હવે.
હું કઈ હા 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 મને ન આવડે એવું
તું કાંઈ નહીં, આ શું નથી નીકળતું પણ.
તો કઈ નથી નીકળતું. ભારે કરી લ્યો. હવે હેઠું ઉતાર લે મિક્સર, બીજું હું કાંક કણ શીણા રથોડા લઈએ તા
મિક્સર ને પૂરું કરી નાખવાનું.
એવું છે. હા કર લે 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 લે.
જેવો તેવો ભૂકો થયો, બહુ ભૂકો નહીં થયો પણ મિક્સર
ખજૂર આમાં કેવાય મિક્સરમાં ખજૂર હાલે હાલે.
હાલે હેલીને પણ થોડી હા નીકળી
સાકુ એક કટિંગ કરી નાખ્યું હતું
હજો નીકળી ગયું ખાલું.
તો થતી ને ઘટી ખોટા.
ના ના લે તરત જ કે કલાક થઈ ગયો હોય, શી ખબર તરત નીકળી ગયું કે નહીં.
હેન્ડો હેન્ડો કે બધું હેન્ડો.
ખજૂર પાક બનાવવા
ગેસનો ચૂલો આપણે તો રસોડામાંથી બહાર લઈ લીધો છે અને ગરમ હોય કરવાનો હોય
ગેસ ગરમ કરવાનો કે તે આ ગેસ માં કામ બહાર લીધો હશે. મેં ઘી છે ને આમાં થોડુંક ગરમ કરું છું પેલા હું એવું
એવું છે. તો ઘડીક દાદા નહીં, ઘડીક વારમાં થઈ જાય ગરમ.
કાંઈ નહીં. હવે ઘી ગરમ થઈ ગયું છે ને તો પેલા મેં બદામ ને એવું શેકું કે પેલા ખજૂર શેક નાખું એમ.
શું છે ખુશ પેલા
પેલા ખજૂર નાખી
એવું હોય પછી એમાં હારે ભેળવી ન દેવાનું હોય.
દઉં, પછી ભેળવી દઈશ. પણ પેલા હો તમે ઘીમાં શેકાવા દેવું હોય ને તો બદામ ને એવું બધું શેકાવા દેવાય, પણ આપણે એવું નથી કર્યું, આપણે પછી નાખી દેવું તો.
હા તો એમ કરો, બીજું હું આપણને કઈ ખબર નહીં હો, મને નહીં આવડતો ખજૂર પાક. હો હમ
તો બા ઘી વીતી જશે બાકી જશે.
બાકી જહે
હું કેતી તેમાં કઈ જાજુ ઘી ન જોયું, પણ મેં ઘણું નાખી જ દીધું.
તો તને ન ખબર પડે પેલા ઓછું નખાય પછી નાખવું નખાય પાછું.
તમારી સાચી વાત છે, પણ એટલું જ જોઈ જશે ને. નહીં
હમ બાયું ટેવ જ ખરાબ છે ને, સીધું ઊંધું જ વાળે. હા આમ કરે આવું હોય. આ નોખું પડે જા. હા
નહીં પડે. મેં ક્યાં બનાવ્યો?
બનાવી નથી બનાવ્યો લે.
મેં ક્યાં કોઈ દિન બનાવ્યો?
મેં ક્યાં બને બગડાવે બગડી જાય એમ કહેવાનું, મેં ક્યાં કોઈ બનાવ્યું એમ.
હમ
આમ જો મને શું કે ખબર, ફોનમાં જોવો ખરા કેટલી ગણીએ શેકાવા જવાનું. પેલા જોવે ને હવે શું કેવાય, બકડિયું ચૂલે મૂકીને પછી મને કે હવે ફોનમાં જોવો કેટલી ઘણી શેકાવા જવાનું.
નાખ દઉં.
હેલો ગૂગલ, मेरी बीबी को खजूर पाक बनाना नहीं आता है, इसलिए सरल बनाने की रीत बताइए। ખજૂર પાક નો વિડીયો આવી ગયો છે. નો આવડે પછી બીજું શું કરવું? આપણે ગૂગલ તો હોય જ, તો એને પૂછી લેવાનું.
પૂછો સીન પૂછો. આલ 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 આલે આ બતાવ.
હાલે વિડીયો જોઈને બનાવીને ખાઈ લો.
શિવાની ને લ્યો, હમણાં ગોળ લાગશે.
મારી દીકરીને ડખો થઈ ગયો ચાલુ. હાલે
લાવ, આવ્યો.
હા, આવું કામકાજ છે અમારે તો.
હા, આવ્યો તો ખરા.
હા, બાપા વૈધા તો મમ્મા આવડી ગયું.
આવડી ગયું.
શું કરવાનું?
કાંઈ નહીં, પેલા ખજૂર શેકો ને તોય હાલે ને ડ્રાયફ્રૂટ શેકી નાખ દો ને પછી તોય હાલે, પણ કલર થોડોક આમાં એવો આવી જાય ને ખજૂર પાક જેવો, એટલે હાલે.
હમ હા હા હવે હેઠું ઉતાર લે, કેરની ખજૂર સરસ. મિક્સર ચાલુ કરો. હમ શિવાની મિક્સર ચાલુ કરો. હા, બકડી અડે ને પછી પાછી કે કોનું
આમ થઈ ગયું ને પાથરો અંગૂઠો અડાઈ ગયો. કેટલું ઊનું લાગ્યું.
ઘી છે એમ એટલે તો હા તો ઘી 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 નાખ
આને ખાવ તારે નાખ દઉં.
નાખ દો.
હા તો લે, નાખ દઉં બસ.
લે આમાં સાલિયામાં નાખી એમ કેતી.
હા લે, શિવાની દઈ દો. આ બા બા પાસે જાય એટલે ફૂંક મારીને દે, ફૂંક મારીને ઊનું છે હો.
હમણાં ઊનું
ઘડીક રે, આમાં બટકા પાડી બટકા પાડવાના છે આપણે, બટકા પાડી.
તો તો ઊનું હા ફૂંક મારી દો બાર ઊનું લાગ્યું.
આની એક બાજુ મૂકો, અહીં પર મૂકો ને શિવાની આવશે ને હજી ગરમ છે.
એ ગરમ તો હોય ને કે થોડું ઘડીક વારમાં ઠરી જાય.
હવે આને હું બીજો વાટકાનો સહારો લેવો.
પાછું ગૂગલ ને પૂછ લો.
ના ના, હવે છે ને તારી છે આમાં આમાં સોટે છે ને, વાટકે કરીને પછી ઓલું કરી નાખી.
હમ આખું ચાલ્યું ભરી દે.
આખું નહીં, આમાં જેટલું છે એટલું બધું નાખી દે એમ કે છે, બધું વાટકામાં નાખી દે. આમાં છે ની બધું થાળીમાં જે ગરમા ગરમ છે ને તોય નાખી થાળી ઉપાડવી છે.
ઊભા ગળે ખાય આમ તો
આખું છું ખાલી
બેઠા બેઠા ખાતો બનાવાય ઈ નહીં ઈ એનું ખાય ઈ નહીં એકલી એકલી. મને એમ નથી કહેતી કે લ્યો શાક હોય એમ કાકા જરીક તો લાય એમ.
તેમ સાફ
મારી દીકરી બે ખાઈ લીધું, બે શાક લીધું, મને તો વારો જ ન આવ્યો.
હાલો આ પણ હું દઉં છું તોય કે આ હું મઠાને દઉં તો કે હા.
હા, મજા આવી હો.
આ શુક્લા મજા આવી, ખોટું મજા આવી.
હા, હાથું ગ્લાસ મજા આવે, ખોટું ગ્લાસ થોડી મજા આવે.
ડ્રાય ફ્રૂટ કોણ નો ભાવે?
હા, અરે સારું કામ કર્યું.
गूगल खोटू नहीं बोलता है। गूगल से पूछेंगे वो सही जवाब देंगे। उसमें से जो कोई रेसिपी सीखनी हो सीख सकते हो, मैं भी सीखती हूँ।
કભી કભી ઘૂમરે બેસડાઈ દીધો.
તો આપણે ખજૂર પાક તો ખાઈ લીધો અને ઢોરમાલું વાસી દૂધ ને પોળો ને એવું બધું કરી આવ્યા છીએ. થોડાક ઠામડા ભેગા થતા એટલે ઠામડા ધોઈ નાખ્યા. અને અત્યારે આપણે મેથીની ભાજી બનાવવાની છે. એટલે મેથી તો લાવ્યા છે, એટલે કાલની લાવ્યા છે, પણ તાજી રહી હોય તો સારું છે. કાલે છે ને જબલામાં પેક છે કે ટાણું ન મળ્યું બનાવવાનું. સવારમાં આમ કીધું બનાવી નાખશું, તો સવારમાં તો આપણે શીરો બનાવ્યો હતો એટલે કઈ પછી મેથીને એવું કઈ બનાવવાનું ન હોય. એટલે મેં કીધું હાલો હવે અત્યારે છે ને મેથીની ભાજી સરસ મજાની બનાવી નાખું. મેથી તો છે ને કાલ લાવ્યા હતા, પણ એવું લાગે છે કે આજે જ તોડીને લાવ્યા હોય ને એવી. આમ જો કેવી સરસ મજાની તાજી તાજી છે. જબલામાં પેક હતી ને એટલે જરાય લંખાણી નથી ને આમ સેજ જ ઓલી થઈ છે ને, બાકી તો આમ તાજા જેવી જ લાગે છે. અને જાજુ આમાં કટિંગ આપણે નથી કરવાનું, થોડું ઘણું જ કટિંગ કરવાનું છે. કોઈ મોટા ડાખલા હોય ને એનું થોડું કટિંગ કરવાનું છે. અને ભાજીમાં તો હાલ, અને ભાજીમાં આપણે થોડાક લીલા મરચાં પણ નાખશું એટલે મજા આવી જાય. તો હાલો સરસ મજાની આપણે ભાજી બનાવી નાખવી. તો આપણે છે ને ભાજી ગેસમાંથી બનાવવાની છે અને સરસ મજાની ભાજીને આપણે ધોઈ નાખી છે. અને આ બાજુ આપણે તપેલામાં છે ને મરચાં હતા ઓલા ખાવા મૂકી દીધા છે. થોડાક તળાઈ જાય ને મરચાં, પછી આપણે ભાજી નાખવાની. ઓહો ઓહો, બેન આવી ગયા. આડોમાં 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 બાને લઈ લ્યો. આમ જો આપણે ટોળ લાગશે.
એમાં પાણી ભર્યું છે, જતો ધોવા.
જો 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 તો શિવાની બેન આવી ગયા સાંભળ પહેરીને.
જતો.
આપણે સરસ મજાની ભાજી બનાવવા બેસી જઈશું. તો સરસ મજાનો વઘાર આપણે થઈ ગયો છે. મસાલા એવું તો નખાઈ ગયું છે, હવે ખાલી ભાજી જ નાખવાની છે આપણે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.